મન પૂજારી બને. જીભડીએ ક્યાં કરવું છે આપણે? આને ક્યાં એક ખબર છે કે શું કરે? હોઠ કંઠને ખબર નથી કે કેનું ભજન કરે. કુનમુની મુદ્રિકા છે. સમરણમાં 14 બ્રહ્માંડ સમાઈ જાય. વચન થકી પૃથ્વી રચાણી, વચને થયા ચાલુ અને શું વચન થકી માયાને મેદની, વચન થકી વર્ષે સાચાનું. વચન બે શ્વાસાનો એક શ્વાસ હું હશે, વચન છે આપણું. વચનના માયા મરી ગયા, વચને છોડ્યા રાજ. વચન વિચારી જે ચાલ્યા એના સુધરી ગયા કાજ. બાપા, જેને આ ભજન કર્યું ને એને હવે ઓળખે છે, બાકી તો કોઈ કોઈ નથી ઓળખતો. ગમે એવડા ડિગ્રી મેળવીને બે ગયા ને અને ગમે એટલો કદાચ લબાચો ભેગો કર્યો તો શાંતિ કોઈને મળે એમ નથી. સદગુરુની દયા અને સમરણ વિના કોઈને હૃદયમાં મનને શાંતિ મળે નહીં, કારણ કે મનનો વિરામ નથી. મન સંકલ્પ અને વિકલ્પ ખાધે રાખે છે. બે મોટરું પડી હોય, બંગલા પીડા હોય તો શાંતિ નથી. અને આપણા સંતોને ટકે ટકનો હતો તો એ શાંતિ મેળવી ગયા, કારણ એને આપણે યાદ કરવા પડે છે. રોહિદાસ બાપાને યાદ કરવા, દલા બાપાને યાદ કરવા, ભજા બાપાને યાદ કરવા, શબરીભાઈને યાદ કરવા. આપણા સંતો બધા આ પૂજો બાપો ટાઢો રોટલો ખાઈને ભજન કર્યા. પૂજા બાપા, અર્જુન બાપા, લાભુ દાદાએ આખી જિંદગી ભજન જ કર્યા. કુંવારામ બાપા એ સપના હાંધા અને ભજન કરીને અનેકને ન્યાલ કરી દીધા. અમે પીગે લાગવા જાય સપના હાંધતા હોય. લાભ બાપાને અમે પીગે લાગી બે એટલે સપના માનતા બંધ થઈ જાય. સત્સંગ પડે રામ રસે સાહેબ મેરે ભાઈ એ હાલ. કોણ ઓળખે? કોણ ઓળખે એને? એના હતા એ ઓળખી ગયા. એની પાસે લીસ હતું ઉગારામ બાપા. લાભુ દાદા તો બ્રાહ્મણ ડબલ ગ્રેજ્યુએટ હતા. એ જેઠવાડામાં જઈને પૈકી લાગે ડબલ ગ્રેજ્યુએટ. જબરભાઈએ એને રાજકોટ કલેક્ટરનો ઓર્ડર આપ્યો હતો, કલેક્ટરનો તારીખનો. પૂછવાઈ ગયા ઉગારામ બાપા કે બાપા, જબરભાઈએ મને કલેક્ટરનો ઓર્ડર આપ્યો કે નો એ કરાય, પ્રપંચમાં ન પડાય, લાભુ ભજન કરી લે ને પાછો દે. તેથી હરજીવન બાપાને ધોતીએ ત્રણ ત્રણ ચીગડા હતા એવી સ્થિતિ હતી, છતાં ઉગારામ બાપાએ લાભ બાપા ના પાડી. એ પાછો ઓર્ડર દઈ ગયા અને બીડો ભજન વાળો લાભ 90 વર્ષ હતું. વિચાર, છેલ્લું પાનું વાંચતું, છેલ્લું છેલ્લું આ.